ઉપજે, એક આવે દુઃખ જાય, એક વિદેશ વિહરે નહીં, એક પાહે ન પોહાય, એક તાંબિયાના તેર, એકના લાખો દેતા મૂલ ન થાય. આનંદ કે પરમાનંદા. આનંદ ને પરમાનંદા બે કાકો ભત્રીજો છે, બે કવિ છે, એની વાત છે. ઈ કે છે આનંદ કે પરમાનંદા, કર આનંદની વાત. માણસે માણસે ફેર હું બતાવું છું. એક બાય પાણી ભરે છે, હવારનો પોર છે, બે સોર લૂંટારો ત્યાં નીકળ્યા. નીકળ્યા એટલે પાણી પીધું, બેને પાણી પાયું, એ પાણી પાવ. એ કે તોરે ગાંવ મેં કિતના ગજ? એ કે તારા ગામમાં બળુકા કેટલા છે? કે કા કે કે મોરે ગાંવ મેં એટલા ગજ છે કે એક મારે અને પચાસ મરે. એટલા બળું કે એક પચાસ ને મારે એવા પચાસ જણ છે કે પાંચસો. હે કે હા, તો કે આ ગામ ન લૂંટાય. કે બીજા ગામમાં ગયા, શેઠું ગામ હતું, એક માણા હમો મળ્યો. માણા માણામાં હું ફેરવો એ વાત કરું છું. એ કે ભાઈ અમારે ચોરી કરવી છે, લૂંટ કરવી છે, એના ગામમાં કોઈ મોટું ખરું? તો કે હાલે કેમ, આ ગામમાં એક નગરશેઠ હારા મારો છે અને ત્યાં કોઈ હોય નહીં. કે તો કે અહીંથી સીધે સીધા વળ્યા જાઓ, આ કેડે કેડે સીધા સીધા વે જાય, ત્યાંથી જમણા હાથ બાજુ વળી જજો, જમણા હાથ બાજુ પછી ડાબા હાથ બાજુ વળી જાઓ, અને ડાબાથી પછી પાછો જમણા પર વળશો ને તો ત્યાં શેઠની હવેલી આવી શકે. બોલો, જેમ બતાવ્યું તે પ્રમાણે ગયા, પણ નકશો ફરી ગયો, બહુ ભૂલાઈ ગયું, અને ડાબાને બદલે જમણા પર સીડ્યા. જમણા પર સીડ્યા ને ખપેડા ઓલો રાતનો ટેમ અડધી રાતનું મજર ભાંગી ગયો હતો. કા દાદર ને કા ડાકલા અને કા તો પૂજો પાષાણ, આ તો રાત ભાંગે ને કશ્યપ રાણ કમણે કશ્યપ રાવ. હા, ખપડા ફાડીને ઉતર્યા. અડધી રાતનો ટાઈમ બધું સૂન થઈ ગયું. નદીના પાણી એમ કહેવાય છે કે સૂન થઈ જાય, અને અઢાર બાર વનસ્પતિ એમ કહેવાય છે હુઈ ગઈ એકવાર. અને તમરા તમ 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 બોલતા હતા, અને ચાક ભણક ભણક શિંગડું કોઈક ભેં ભટકાવતી હતી, ચાક કૂતરા રોતા હતા, ચાક શાળિયા રોતા હતા, એની લાળી કરતા હતા. આવા સમય એમ કહેવાય જ્યાં બે બાપ દીકરો બે શેઠ ને એનો છોકરો એમ કહેવાય છે એક માણસ, પણ હાવ ગરીબ. શેઠની હવેલી પડખે રહી ગઈ, ખપડો ફાડી ઉતર્યા. તો સોર અંધારામાં લેટ તો કરાય નહીં, ચોર એ છોકરાને હાથ ફેરવવા માંડ્યો કે પેલા આના કાંઈ ગળામાં હોય તો પેલા એ લઈ લઈએ કે, પણ કાંઈ નહીં. અને છોકરો બોલ્યો કે બાપા બાપા મને ચોર આવ્યા ને મને હાથ ફેરવે છે કે. તો કે ફેરવી લે તને બટા કે, એ ફેર તને ફેરવી લે ને પછી આયા મોકલજે કે, મને ફેરવતો થાય. એ જાણે કે આ ઘર બદલી ગયા કે, પૂતળીને નાડી બાંધીને હાલે આવતા હોય ત્યાં એને શું લેવાનું હોય. પણ એક ભાઈને એમ કહેવાય છે કે કઢી ખાવાનું બહુ મન થયું. હવે કઢી ઘરમાં બને નહીં, એની પત્ની એનું કીધું કરે નહીં. પછી એક ભાઈને ડેલી જઈને બેસી ગયો પડખે ગામમાં, કઢીની વાસ આવતી ત્યાં જ બેસી ગયો. ત્યાં એક ભાઈ નીકળ્યો, કેલા કેમ આયા બેઠો નિમાણો થઈને કે? તો કે ડોક્ટરે કઢી ખાવાનું કીધું. તો કે કઢી તો મારે ઘરે જ બની ભલા માણસ કે હાલ આ તો ગયો. એ કે લાવ્યો ઠામડું કે ના ના કે. ઓલા તે નળિયું ઉતાર્યું દેવામાંથી દળ ખેયું નાળિયું વાળું. એ કે આમાં નાખો. તો આમાં થોડી રહે કે આ તો નવાઈ જાય કે. તો કે ખીચડી લોંદા મૂકી જો ને બે બાજુ એક એક, વચમાં નાખો કઢી, વચમાં કઢી નાખીને ખીચડીના લોંદા નાખ્યા. તો હવે આને કાંઈ ઊંઘાડું લઈ જવાય કે ઉપર મૂકી જો રોટલો. કઢી લેતો આવ્યો, ખીચડી લેતો આવ્યો, રોટલો લેતો આવ્યો. આને આને નામ લોભ્યા કહેવાય. એક વેપારી હતો, વાણિયો હતો ને ત્યાં લુખીના રોજ આવીને બેહે. હવે વાણિયાની જાત ડાયકો એને બોલીએ કે નહીં કાંઈ નહીં. પછી એક દિને સમય શેઠે એમ કહેવાય છે કોથળામાં પાંચેરો નાખી ઝાપટવા મીણ્યો. ઝાપટતો એને લગાડતો જાય કે નહીં નહીં હું તો કોથળો ખેરું કોથળો કરું, માળા બેડમાં કોથળો ખેરું. ઓલાને ખબર પડી કે આ શેઠ ગજ કાઢે છે, અણી કાઢે છે. શેઠની પાસે પૈસા માંગે પણ પૈસા આપે નહીં. એ કે થોડા પૈસા આપો થોડાક દી. એ કે પણ કેમ આપવા કે? પછી સદાવ્રતમાંથી ટિફિન લાવીને એના ઓલા ખાય કાયમ. એ કે તું મારે ઓલા કેમ ખા કે? તમને એમ થતું છે કે પૈસા ન પાય એટલે ભૂખ્યો રહેતો છે. ભૂખ્યો ન રહું કે ભલા માણા, પણ દેવા વાળો નથી એ દુબળો ભગવાન નથી રે ભિખારી. એ જીવાલા અખંડ રોજી હરિના હાથમાં. કીડીને કણને હાથીને માણ રે, વાલો મારો આપે છે દાતારી, એ જીવાલા અખંડ રોજી રે હરિના હાથમાં. વિશ્વાસ હોય તો એ આપે વગર રે નહીં. એ બંધાણો છે. એમ કહેવાય છે, કોઈ માણસ સારો માણસ હોય તો પચાસ રૂપિયાની થાળી ખાય, એથી સારો હોય તો સો રૂપિયાની ખાય, બસો રૂપિયાની, પાંચસો રૂપિયાની ખાય. પણ હાવજને તો સિત્તેર સિત્તેર હજારની થાળી આપવા એ બંધાણો છે ભલા માણસ. કે હું તો તો માની ગર્ભમાં તે દિવાલે જળથી જીવાડો, અને વાલો મારો આપ છે આપ છે હુતાને જગાડી, એ જીવાલા અખંડ રોજી હરિના હાથમાં. હે હૃદય મેં વિશ્વાસ તો નહીં પુરાવા કી જરૂર, જાકે મૌલાને પૂછો કુરાનમાં ક્યાં પૈગંબરની જન છે. ચોરાશી લાખ અવળીમાં એવો કોઈ જીવ નથી એ કે કાલ માથે હંગરે, કાલ માટે હંગરે. પણ પશુ પંખી કોઈ દી હંગરતા નથી, પણ તોય કોઈ દી ભૂખ્યા ન રહેતા. અને માણસ કાયમ હંગરે છે, પણ તોય એ માણસનું ભરાતું નથી. આ માણસમાં અને પશુમાં એટલો ફેર છે. અત્યારના જમાનામાં માણસ ઊભા ઊભા ખાય છે અને જાનવર બેઠા બેઠા ખાય છે. માણસ ધજાગરા લઈને દોડે છે. જુનાગઢ વાળા જાય વીરપુર ને વીરપુર વાળા જાય હતાધાર ને હતાધાર વાળા જાય ચામુંડા ધામ. હડિયું કાઢે છે, પણ તારે માલ જાય ગાડીઓમાં જાય, ઘોડો ભેંસ હાથી ગાડીઓમાં જાય ઉતરે. આ જમાનો બદલાઈ ગયો. પણ એક વાણિયા એમ કહેવાય છે, દરબારની દરબારે એક વાણિયાને તલવાર ગીરવી રાખી, પૈસા લેવા ગયો, પણ બાપુ કેમ આપવા તમને કે કોના મૂઠવાળી તલવાર હતી કે આલજો આ શેઠ પાંચ હજાર રૂપિયા આપો, હું આપો તેથી આપજો કે. વાણિયા તો તલવાર તો સારી છે, પણ વાણિયાના ઘરમાં તલવાર માળા બેરબાર માળા બેડ ભલે નહીં કે વાંધો નહીં, હાલો કાક તો આપ્યું. પાંચ હજાર રૂપિયા લઈને વી ગયો દરબાર. એમ કે સો એક મહિના થઈ ગયા, હવે આ તલવાર હાંસવી કેમ, વાણિયાના ઘરમાં તલવાર આ પોહાય નહીં કે. વાણીએ કળા સમજી, ડાઈ કોમ ને બહુ બુદ્ધિશાળી કોમ, નાવી દાઢી કરવા આવ્યો ને બાબરને કીધું કે ભાઈ આમ છે કે મારા બેડબાન મારા દરબારની તલવાર લીધી હતી ને ખોવાઈ ગઈ છે આ હારી કે જડતી ન. એ છે ને વાત ગમે ના પકડજે તને અહીંથી ને નાય અહીંથી ને નાયા, એ ટેલિફોન વ્યવસ્થા છે. હવે દાઢી કહીને તો વહી ગયો. બાપુને જઈને કીધું કે કામ ભારે કામ છે મોકો કે હું કે એ કે ઓલા વાણી એના તલવાર ગીરવી રાખી હતી, તને કોને કીધું કે કીધું એવું કરો માં ડારાજોમાં કે વાત તમારા ફાયદાની છે. હું કે બોલ. એ કે એની તલવાર ખોવાઈ ગઈ છે કે હે અત્યારે મોકો છે તમારે કે પૈસા લેવાનો હજી કે. બીજે દી દરબાર હા શેઠ આવી લો આવી લો તમારા પાંચ હજાર રૂપિયા કે. શેઠે તો ગણી લીધા, ખિસ્સામાં નાખી દીધા. લાવો લી તલવાર કે મારી તલવાર લઈને આપી દીધી. લ્યો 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 બાપુ લ્યો તમારી તલવાર. તલવાર લઈને તો બાપુ નીકળી ગયા અને આવી હમો મળ્યો વાણંદ. ત્યાં બધો બધા આવ્યા કે માળા તે મને ભંગવી નાખ્યો કે આ તલવાર તરત આપી દીધા, આ ડાયકોમ આમ કઢાવી કે પૈસા. એક વાણીએ ભેંસ લીધી, ભેંસ લીધી સાઠ હજારની ત્રીસ હજારમાં વેચી દીધી. એ કે ભાઈ બધા કે શેઠ ભેંસ તમે સાઠ હજારમાં લીધી ત્રીસ હજારમાં વેચી દીધી, એટલી ખોટ ખાધી. તો કે ભેંસ કઈ ને તમારો છાતી મુજાય ભે ભે હે એ અમારે ન પોહાય કે અમારે મુજારો થાય એવું કાંઈ કરતા હાલે જ નહીં કે. બકરું લીધું, બકરું બકરું બકરી બકરી કાંઈ આખો દી બોલ્યા કરી કાંઈ ન થાય કે. બકરી લીધી ને વાણિયાની ડાય કોમ ને હવે આને સારવા કોણ જાય? સારવાનું એવું બોર્ડ માર્યું દુકાને કે આને કોઈ ધરવીને લાવે ને એને પાંચસો રૂપિયા દેવાના, ધરાઈ દેવી જોવે કે. ત્યાં તો માણસ લાઈન લાગી ગઈ કે હારા બસો રૂપિયા આખો દી તોડાવે અને આ સોમાં લીલા ઘર નાગેર ઊભા છે, વાના માતર છે, ધરવીને બકરી લઈ આવી દે આપણને પાંચસો રૂપિયા મળે અડધો દીમાં કે ઈ જ કરાય ને કે. એક ભાઈ આવ્યો, ભાઈ કે લાવો શેઠ હું આ ધરી આવું બકરી. હે કે હા. છે બધા ઊભા ખડમાં એ લીલો નાગેર ખડ હતું ને ખવડાવ્યું, આખો દી ખૂબ ખવડાવ્યું. લ્યો શેઠ ધરાઈ ગઈ બકરી, લાવો પાંચસો રૂપિયા કે. તો કે એમ ન હોય, એમ ન હોય, કેમ હોય કે અખતરો કરવો તો ધરાઈ ગઈ હોય તો ન ખાય કે. શેઠે રસકાની કોળી રાખેલી અને આમ કહીને આમ ધરી, મેં મેં કરતી બકરી આવી મણી ખાવા. કાં તમે કહો ધરાઈ ગઈ ધરાઈ ગઈ, આ ક્યાં ધરાણી કે એમ પૈસા ન મળે. આપણે વાત શું થયેલી છે, ધરાય જોવે, મોઢું ન મારવું જોવે. બોલો તો ભાઈ બી ગયો કે હારી વાત હાચી છે કે. બીજે દી બીજો આવ્યો, બીજાને એમ કર્યું, ખૂબ ધરવીને લાવ્યો તોય એ તો આ તો હારા કે બસો ની જગ્યાએ પાંચસો આપણા જાય ને બે બસો જાય કે આ તો દાડી જાય કે, અને વાણિયાને કામ થઈ ગયું, હારું મફત સારીને લાવે કે. હવે એક દી માલધારી આવ્યો એમ કહેવાય છે. માલધારી કે આ આની કોઈ દી આની બકરી ના ધરાતી, આજ આ તો મારે સારો લેવી છે, લાવો શેઠ કે હું સારી. હા બાબા જાવ ને કે લ્યો આ લ્યો. એ તો લઈ ગયો ઊભા રસકામાં અને મોઢું નાખે છે દંડિયો મારે ફટ શરણ મોઢામાં, મોઢું નાખે ને દંડિયો મારે ફટ શરણો. જેટલી વાર હેઠે મોઢું કરે, જેટલી વાર હેઠે મોઢું કરે એટલી વાર માર્યું. એક તણખીલું ખાવાનું દીધું આખો દી અને પાણીનો સાંટો પાયો નહીં. હાથ પડે લાવ્યો તો કે લાવ્યા ધરવી તો કે હા કે બોલો તો શેઠે રસકાની કોળી કાઢી, રોજ તાજું તાજું ખડ લાવીને રાખતો કોળી, અને આમ કહીને કીધું બે બે કરતી તો બકરી આમ કોળી દીધી, બકરી હેઠું જોઈ ગઈ, ઊંચું જોઈ ગઈ. ફરી વાર શેઠે કીધું તોય આમ ઊંચું જોઈ ગઈ, હેઠું જોવે નહીં, આવી નહીં પડકે. ત્રીજી વાર ઓલું કીધું તોય પડકે ના આવી. આ શેઠ ધરવીને લાવ્યો, તમને વાત તમને વિશ્વાસ ના આવતો કે તો કે હાસુ હાસુ તમે ધરવીને લાવ્યા, પાંચસો રૂપિયા આપ્યા. બીજે દી આવ્યો, બીજે દી સારો બે ત્રણ દી ઉપર તો કે આ પોસાય નહીં કે આ નો પોહાય, આ નો પોહાય કે. શેઠે બકરી વેચી દીધી. એ કે બાર રૂપિયાનું દૂધ ને પાંચસો રૂપિયા દાડી દેવાય કે. વાણિયા છે ને કર્યા પેલા બધું વિચારે કે આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય, અને આપણે છે ને કરીને પછી વિચારીએ, એટલો ફેર. આપણા સૌરાષ્ટ્રની અંદર એમ કહેવાય છે ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકો, ત્યાં શેત્રુજીના મંદિર, જૈનના દેરાસર, આખા ગુજરાતમાં નહીં, આખા ભાવનગર જિલ્લામાં નહીં, આખા ગુજરાતમાં નહીં, પણ આખા ભારતમાં કહીએ તો એમ કહેવાય છે અહિંસા માટે આખું પાલીતાણા એમ કહેવાય છે કે ત્યાં કોઈ વસ્તુ, ત્યાં માંસ મટન ત્યાં ન મળે. અહિંસા ધર્મ એવો પાળ્યો, એ વાણીએ આખા પાલીતાણામાં બંધ કરાવ્યું, એ જૈન જાત.